તાજેતરમાં ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સાંઈબાબા મંદિર નજીક આવેલા સરદાર પટેલ શોપિંગ સેન્ટર તોડવાને લઈ શરૂ થયેલા વિવાદે જોર પકડ્યું છે, જેમાં ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન દ્વારા ચોક્કસ વ્યક્તિને લાભ અપાવવા અને પોતાનું ચેરમેન પદ બચાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોવાના સંગીન આરોપો લાગ્યા છે. ત્યારે આ બાબતે આજે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ દેસાઈએ BK News Channel સમક્ષ તેમની ઉપર લાગેલા આરોપનો ખુલાસો કરતા જણાવ્યું છે કે સાંઈબાબા મંદિર નજીક આવેલું ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સરદાર પટેલ શોપિંગ સેન્ટર છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું અને આ કોમ્પ્લેક્ષને તોડી પાડવા માટે સ્થાનિક નગરપાલિકા દ્વારા 2 વર્ષ અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી અને અત્યારે ચોમાસાની ઋતુ ચાલતી હોવાના લીધે આ કોમ્પ્લેક્સ ગમે ત્યારે ધરાશાયી થાય તો મોટી હોનારત સર્જાઈ શકવાની દહેશતના પગલે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા આ કોમ્પ્લેક્ષને તોડી પાડવાનો અગાઉથી જ નિર્ણય લેવામાં આવ્યો હતો અને હવે આ કોમ્પ્લેક્ષના દુકાનદારોએ પોતાની દુકાનોને ખાલી કરતા અમે આ કોમ્પ્લેક્ષ તોડવાની કામગીરી હાથ ધરી છે. આ કામગીરી લોકોના હિત માટે લેવામાં આવી છે, કારણ કે ચોમાસામાં કોમ્પ્લેક્ષ તૂટી પડે તો કોઈ પ્રકારની જાનહાનિ ન થાય.
મીડિયામાં ચર્ચા થઈ રહી છે, શું છે સમગ્ર મામલો?
એ ચર્ચાનો વિષય ખોટો બની રહ્યો છે. સરદાર શોપિંગ સેન્ટર જર્જરિત થઈ ગયેલું છે, પડે એમ છે. છેલ્લા 2 વર્ષથી નગરપાલિકા પણ નોટિસ આપે છે કે ભાઈ આ તમે ઉપરથી ઉતારી લો ને કે જવાબદારી તમારી થશે. એટલે ચાલતું હતું, એટલે ગયા બોર્ડની અંદર અમારે બધાએ ચર્ચા કરી કે ભાઈ હવે ગમે એમ કહીને ઉતારી લો. એટલે હાલ જે ઉપર કબજો માર્કેટનો હતો, નીચે ભોયરામન ઉપર, એ હાલ તોડવાનો અમે ચોમાસા પહેલાં તોડવાનો શરૂ કરાયો, બધો પ્રોસેસ કરીને. અને આખા બોર્ડે અમે ભેગા થઈને નિર્ણય કે ભાઈ કાલે ઉઠીને જવાબદારી આપણી ઠરશે, એના કરતાં ઉતારી લો. એટલે ઉતારી લીધું છે. એમાં હવે ખબર નહીં કોને પેટમાં દુખે છે, શું છે શું નથી, કંઈ છે નહીં. એ પડી જાય તો કોની જવાબદારી થાય? એ ઉલટું સારું કર્યું છે એમ કહેવાના બદલે ઉલટી ચર્ચા થઈ રહી છે, એનું દુઃખ છે.
સર, માર્કેટ દ્વારા ગાડી ખરીદવામાં આવી, એના બારામાં પણ આપણા ઉપર આરોપ લાગ્યા છે.
ગાડીનું, હા, ગાડીની થોડી ચર્ચા થઈ.
હા,
ગાડી અમારે ત્યાં જૂની ગાડી હતી, એને 5-6 વર્ષ થઈ ગયા હતા, જૂની થઈ ગઈ હતી, એના ખર્ચો વધુ થાય એમ હતો. એના માટે બધાએ અમે નક્કી બોર્ડે કર્યું કે ભાઈ નવી ગાડી લાવવી. એમાં મોટી બધી એપીએમસી અને ફોર્ચ્યુનર ગાડીઓ છે, હાઈફાઈ ગાડી અમે નથી લાવી. જે રૂટિન પહેલાં પણ ઇનોવા હતી, અત્યારે પણ ઇનોવા લાવ્યો. આટલું મોટું માર્કેટ છે, રોજે રોજ અમારા પેટા માર્કેટો છે, ગાંધીનગરનું છે, જવું પડતું હોય છે સેક્રેટરીને, અમારે એના માટે વ્હીકલ જોઈએ, એના રૂપે લાવ્યું હતું. એમાં બીજું કશું હતું નહીં, કોઈ વિવાદ નથી, કોઈ વાત નથી.
વાત એવી છે કે તમે ચેરમેન પદ બચાવવા માટે કરીને કોઈ નેતાને સાચવતા હોય.
તેવા પણ આક્ષેપો થયા છે.
તદ્દન બકવાસ છે, તદ્દન બકવાસ છે. કોઈ બચાવવા શું ને કરવા શું? હજુ કોઈ લેના નથી, દેના નથી. નીચે અમારી કોઈ દુકાન નથી, નીચે દુકાનવાળા છે, એમને આ જર્જરિત છે એટલે એ કબજો આપશે, એટલે તોડીને જેટલી છે એટલી દુકાન બનાવીને એમને એમના ખર્ચે આપવાની છે. બીજું કંઈ છે ને, કોઈ ફાયદો ન ફાયદાની વાત જ નથી. આ તો ખબર નથી કોને આવી વાત ઉપાડી છે, એ હવે ભગવાન જાણે એને શું દુખે છે. બાકી કોઈ ફાયદા ન ફાયદાનો સવાલ ન હોય. લોકહિતના માટે કોઈ જાનહાનિ ન થાય એના માટે આ પગલું લીધું છે અને છેલ્લા 2 વર્ષથી આ પ્રોસેસ ચાલે છે, આજનો નથી.